સમાચાર, બઝર વાગ્યું છે અને સમાચાર છે વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજાપુરથી સીજે ચાવડા જેઓ ફોર્મ ભરશે. ભાજપના ઉમેદવાર તરીકે સીજે ચાવડા ઉમેદવારી નોંધાવશે. કોંગ્રેસમાંથી રાજીનામું આપીને તેઓ ભાજપમાં જોડાયા હતા. હવે થોડી વારમાં ભાજપના મેન્ડેટથી તેઓ નામાંકન ભરવા જશે. સીજે ચાવડા ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા એક જાહેર સભા યોજવામાં આવી. મોટી સંખ્યામાં સ્થાનિક કાર્યકર્તાઓ અને સમર્થકો પણ આ સભામાં હાજર રહ્યા. ભાજપના જિલ્લાના તમામ હોદ્દેદારો પણ ઉપસ્થિત દેખાયા.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે સાથે પાંચ બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે અને પાંચ બેઠકોમાંની એક બેઠક વિજાપુર બેઠક છે. વિજાપુર બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર જે છે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા સીજે ચાવડાને ટિકિટ આપી છે. ચાવડા સાહેબ, ભારતીય જનતા પાર્ટીએ પહેલું કમિટમેન્ટ પૂરું કર્યું છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જ્યારે જોડાયા એ કમિટમેન્ટ પૂરું થયું કે તમને અહીંથી ટિકિટ આપવામાં આવી, શું કહેશો? પહેલા તો
ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ એવું કોઈ કમિટમેન્ટ કરતું નથી હોતું, પરંતુ જ્યારે હાઈકમાન્ડ મેન્ડેટ આપવાની વિચારણા કરતી હોય છે ત્યારે તાલુકાના સંગઠનના આગેવાનો, જિલ્લાના સંગઠનના આગેવાનો, પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ જે કંઈ આગેવાનો છે એ તમામની સેન્સ લઈને કામ કરતી હોય છે અને સેન્સના સ્વરૂપે બધાના જ એક મતથી મને મેન્ડેટ આપવામાં આવ્યો છે અને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે આજે હું ઉમેદવાર ફોર્મ વિજાપુર છવ્વીસ બેઠક ઉપરથી ભરવાનો છું. હમણાં દસ વાગ્યા પછી તરત જ જિલ્લાના અને રાજ્યના આગેવાનોની હાજરીમાં અને અમારા તાલુકાના તમામના સંગઠન કાર્યકરોની હાજરીમાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ થવાનું છે. અને આજે આખા દેશમાં અને આખા રાજ્યમાં શ્રી રામમય વાતાવરણ બન્યું છે. મોદી સાહેબની પાછળ આખી મોદી લહેર છે અને વિકાસના જે કામો થયા છે, અગણિત કામો, એનાથી પ્રજામાં એક માહોલ ઊભો થયો છે અને સાતમી મેની રાહ જોઈને બેઠી છે પ્રજા કે ક્યારે સાતમી મે આવે અને કમળના નિશાન ઉપર મત આપવો.
વિજાપુરની અંદર કેટલું સમર્થન? કેમ કે અગાઉ તમે અહીંથી ચૂંટણી જ્યારે લડ્યા હતા ત્યારે તમે કોંગ્રેસ પક્ષની અંદરથી ચૂંટણી લડ્યા હતા. એ સમયે આ તમામ તમારી સાથે જે ઉભેલા નેતાઓ છે એ તમારા વિરોધની અંદર હતા અને એ જ તમામ લોકો અત્યારે તમારી સાથે ઊભા છે. કેટલું સમર્થન એ લોકોનું તમને અત્યારે મળી રહ્યું છે?
આખા ગુજરાત રાજ્યમાં પોલિટિકલ લેબોરેટરી મહેસાણા જિલ્લો છે અને મહેસાણાની પણ પોલિટિકલ લેબોરેટરી વિજાપુર તાલુકો છે. વિજાપુર તાલુકાની પ્રજા જનતા ખૂબ જાગૃત જનતા છે અને ખૂબ સારી રીતે અભ્યાસ કરીને આગળ વધતી હોય છે. અહીંયા વિજાપુરમાં જ્યારે હું કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો ત્યારે કોંગ્રેસના તમામ કાર્યકરો અને આગેવાનોની સાથે સેન્સ લઈને અને ભારતીય જનતા પક્ષના જે મૂળભૂત આગેવાનો છે અને જે શ્રેષ્ઠ આગેવાનો છે અને જે અહીંયા વડીલ આગેવાનો છે એ તમામની સાથે સંપર્ક કરીને ભારતીય જનતા પક્ષમાં જોડાયો હતો. એટલે તમામે તમામ જેમ દૂધમાં સાકર ભળે એમ અત્યારે કાર્યકરો ભળી ગયા છે.
દરેક જગ્યા ઉપર જ્યાં જઈએ છીએ ને ત્યાં કોંગ્રેસમાંથી નેતા આવેલા ભારતીય જનતા પાર્ટીની અંદર બહુ બધા જોવા મળે છે. એ આપ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે પણ સામે ભારતીય જનતા પાર્ટીમાં એટલા નેતાઓ હતા. એક સવાલ દર વખતે ઉપસ્થિત થાય છે કે જ્યાં સુધી કોંગ્રેસમાં હતા ત્યાં સુધી પેટમાં કશું જ નહોતું દુખતું, જેવા કોંગ્રેસમાંથી નીકળીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા એટલે કોંગ્રેસની અંદર પેટ દુખવાનું ચાલુ થઈ ગયું હતું. એ પછી તમારા ધારાસભ્યો હોય કે તમારા વર્ષો જૂના તમારા સાથી મિત્ર અર્જુનભાઈ હોય કે સીજેભાઈ હોય.
જો એક વાત બહુ સ્પષ્ટ કહું કે લોકશાહીમાં પહેલાંનો જમાનો હતો કે સ્વાભાવિક છે કે માથા કાપી રાજ મળતા હતા, હવે લોકશાહીમાં માથા ભેગા કરવા પડે, એટલે વધેરવાની જગ્યાએ વધારવાનો મુદ્દો છે. અને ઇલેક્ટોરલ સિસ્ટમમાં ચૂંટણીના મેદાનમાં જનતાની અદાલતમાં જવા માટે તમારી સાથે વધુ લોકો જોઈએ જ. હ્યુમન બિંગ, પૃથ્વી ઉપર જે માણસ અવતરે એનો સ્વભાવ હોય છે કે સારી વસ્તુ હોય તો પણ અણગમો થાય. એટલે સતત ઉમેરવાની જે પ્રક્રિયા છે ભારતીય જનતા પાર્ટીની, એ સૌથી અગત્યની વાત છે.
બિલકુલ, તો આ હતા કોંગ્રેસના નેતા જયરાજસિંહ અને તેની પહેલા જ્યારે આપણે વાત કરી, આ જ બેઠક ઉપરથી કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે વિજાપુર બેઠકના, તેમનું કહ્યું કે જ્યારે કોંગ્રેસની અંદર હતો ત્યારે આ તમામ લોકો મારી સામે હતા, પરંતુ જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયો ને ભાજપે જ્યારે મને ટિકિટ આપી ત્યારે દૂધની અંદર એક સાંકળ ભલી જાય એ જ રીતે તમામ કાર્યકર્તાઓ મારી સાથે છે, મારા સમર્થનમાં છે અને ફરી એકવાર વિજાપુર બેઠક ઉપરથી તેમને જીતનો વિશ્વાસ જે છે તે પણ વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન મનીષ દવેની સાથે પ્રદીપ પચ્ચિયા, Gujarat First, વિજાપુર, મહેસાણા.